અખિલ સનાતન સંસ્કૃતિ મંડળ દ્વારા નવરાત્રિ દરમિયાન દુર્ગા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીની ભવ્ય શોભાયાત્રા સાથે માતાજીની મૂર્તિનું વિસર્જન પણ આ દશેરાના દિવસે કરવામાં આવી રહ્યું છે. પાદરામાં રહેતા ઉત્તર ભારતીયો દ્વારા છેલ્લા 4 વર્ષથી નવરાત્રિ દરમિયાન દુર્ગા પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. દુર્ગા પૂજા દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો 9 દિવસ છે તે યોજવામાં આવતા હોય છે. ચોક્કસ પ્રમાણે તમામ સમાજના આગેવાનો સાથે તમામ લોકો છે તે આ કાર્યક્રમમાં જોડાતા હોય છે, જે રાત્રિ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો પણ યોજાય છે અને સાથે સાથે માની ભક્તિ પણ કરવામાં આવતી હોય છે. જે દુર્ગા પૂજા સંપન્ન થતાં વિશેષ દુર્ગા માતાજી સહિત લક્ષ્મી, ગણેશ, કાર્તિક, સરસ્વતી માતાજીની મૂર્તિ સ્થાપના કરતા હોય છે અને નવ રૂપની ઉત્સાહિક પૂજા અર્ચના કર્યા બાદ આરતી પણ યોજવામાં આવતી હોય છે. પાદરનગર અને તાલુકામાં વસતા બિહારી, ઉત્તર પ્રદેશ અને વેસ્ટ બંગાળ સહિત ભક્તો દ્વારા યોજવામાં આવતા દુર્ગા પૂજા સંપન્ન થતાં પાદરનગરમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી અને તમામ દેવી દેવતાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો છે તે જોડાયા હતા. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે મા આદ્યશક્તિની આરાધનાનું પર્વ એટલે કે નવરાત્રિ, ત્યારે આ પ્રકારે છે તે આ સમાજ દ્વારા આ મા દુર્ગાની સ્થાપના કરવામાં આવે છે અને 9 દિવસ સુધી માતાજીની આરાધના સાથે શક્તિના પ્રમાણ સાથે તમામ મહિલાઓ સાથે છે ગરબે ઝૂમતી હોય છે અને માની આરાધના કરતી હોય છે.
मैं संतोष ठाकुर, पादरा निवासी हूँ। अखिल सनातन सांस्कृतिक मंडल के अध्यक्ष होने के नाते आज मैं ये स्टेटमेंट दे रहा हूँ कि पादरा शहर के जितने भी नागरिक हैं, उनका फुल सपोर्ट के साथ आज हम 4 वर्ष से पादरा नगर में माँ दुर्गा की स्थापना कर रहे हैं और मुझे काफ़ी सारा सपोर्ट मिल रहा है। और हम नवरात्रि के 9 दिनों के दरमियान माता की नौ रूपों की पूजा करते हैं, जैसे माँ दुर्गा, माँ सरस्वती, माँ लक्ष्मी, कार्तिकेय जी, गणेश जी की भी आराधना होती है। और आज हम 4 साल से यहाँ फुल सपोर्ट के साथ अच्छे से हम इसका आयोजन कर रहे हैं। आज दशहरा है और दशहरा के दिन आज हम विसर्जन करने वाले हैं और पादरा नगर भ्रमण करवाएंगे माता का पूरे पादरा नगर में। उसके बाद माता जी का विसर्जन करेंगे। इसलिए हम कोटि कोटि आभार व्यक्त करते हैं पादरा नगर वासियों का एंड अपने सभी अखिल सनातन के सदस्यों का।